આવે તો કોના કહીએ, આવે તો બહુચર માના કહીએ. જેદી નોતા સૂર્ય નોતા ચંદ્ર, જેદી નોતા આ નવલખ તારા,
અરે
તેદી આજ શક્તિએ પણ વિચાર કર્યો હતો કે આ જગતની સૃષ્ટિ બનાવી આ જગતનું પણ સર્જન કરવું છે. ત્યારે આજ શક્તિએ પણ હાથમાં ત્રણ તાળી પાડીને પણ ત્રણ ફરફોલા કર્યા હતા.
અરે
એ ફરફોલા ફોડીને પણ એમાંથી ત્રણ ત્રણ દેવતાઓને પ્રગટ કર્યા હતા. તેમાંથી બ્રહ્મા, વિષ્ણુ, મહેશને પણ પ્રગટ કર્યા હતા. ત્યારે બ્રહ્મા વિષ્ણુને પણ માત શક્તિ માતાજી પણ કહેવા લાગ્યા હતા. સર્વ પહેલા બ્રહ્મદેવને પણ આજ શક્તિ પણ કહેવા લાગ્યા હતા કે મારી સાથે પણ તમે લગ્ન કરો. ત્યારે બ્રહ્મદેવ પણ કહેવા લાગ્યા હતા
અરે
કે આજ શક્તિ માતાજી, તમે મને જન્મ આપ્યો, તમે મારા માતાશ્રી કહેવાય, માટે તમારી સાથે પણ હું લગ્ન નહીં કરું. ત્યારે પણ વિષ્ણુ ભગવાનને પણ આજ શક્તિ પણ કહેવા લાગ્યા હતા કે હે વિષ્ણુદેવ, તમે મારી સાથે પણ લગ્ન કરો. ત્યારે વિષ્ણુદેવ પણ આજ શક્તિ માતાજીને પણ કહેવા લાગ્યા હતા કે તમે મને પ્રગટ કરી પણ તમે મારા માતાશ્રી છો.
અરે
ત્યારે આજ શક્તિ પણ ભોળાનાથને પણ કહેવા લાગ્યા હતા કે તમે મારી સાથે પણ લગ્ન કરો, નહીતર તમને ત્રણેયને બાળીને પણ ભસ્મ કરી નાખીશ. ત્યારે ભોળાનાથ વિચાર કરી આજ શક્તિને પણ કહેવા લાગ્યા હતા કે હે દેવી, તમારી સાથે લગ્ન કરું પણ તમારે અગ્નિ સ્નાન કરવું પડશે. ત્યારે આજ શક્તિ પણ કુંડમાં અગ્નિ સ્નાન કરવા પડ્યા હતા. એકસો ને આઠ વખત પણ અગ્નિ સ્નાન કરી સોસરા નીકળ્યા હતા. આજ શક્તિનું સ્વરૂપ બળતા બળતા પણ પાર ઉપર એવો હતો. ત્યારે પણ આજ શક્તિનું રૂપ પાર ઉપર રહ્યું એટલે નામ આજ શક્તિનું પણ પાર્વતી પડ્યું હતું.
અરે
ત્યારે ભોળાનાથનું પણ નામ મહાદેવ પણ કહેવામાં આવ્યું હતું. ત્યારે આજ શક્તિ ભોળાનાથ સાથે લગ્ન કરી અને આજ શક્તિ સર્વદેવને પણ કામ સોંપવા લાગ્યા હતા કે હે બ્રહ્મદેવ, તમે આ સૃષ્ટિનું સર્જન કરી આ સૃષ્ટિની રચના કરો. વિષ્ણુ ભગવાનને પણ આજ શક્તિ કહેવા લાગ્યા હતા કે હે વિષ્ણુદેવ, આ ધરતી ઉપર મનુષ્યને ભીડ પડે તાર વારંવાર તમે અવતાર ધારણ કરી મનુષ્યને પણ તમે મનુષ્યને પણ તમે પણ એને અત્યારે આજ શક્તિ માતાજી સર્વદેવને પણ કામ સોંપી ભોળાનાથને પણ કહેવા લાગ્યા હતા.
અરે
કામ સોંપી આજ શક્તિ માતાજી ભોળાનાથ પણ કોઠિયા પર સવાર થઈ આ ધરતીનું પણ સર્જન કરવા નીકળ્યા હતા. આજ શક્તિ ભોળાનાથ પણ ફરતા ફરતા પૃથ્વી પર એક પણ પહાડ નીચે માતાજી આજ શક્તિની પણ નજર ગઈ હતી. ત્યારે એક બાળકને પણ મોઢામાંથી ફીણનો પ્રવાહ જઈ રહ્યો હતો. ત્યારે આદ શક્તિ ભોળાનાથને પણ કહેવા લાગ્યા હતા કે ભોળાનાથ, મારે પણ અહીંયા જળપાન કરવું છે. ત્યારે ભોળાનાથ પણ સર્વ જાણતા હતા. આદ શક્તિને પણ કહેવા લાગ્યા હતા
અરે
કે હે દેવી, પણ તમે જરા આગળ ચાલો. આદ શક્તિએ પણ હઠ કરી કોઠિયાને નીચે ઉતાર્યો હતો. ત્યારે જોતા હતા આજ શક્તિ પણ એક બાળકને પણ રડવાનો અવાજ આવીને કહેવા લાગ્યા હતા કે ભોળાનાથ, આ બાળકને આપણી સાથે લઈ લો. ત્યારે ભોળાનાથના આદ શક્તિને પણ કહેવા લાગ્યા હતા કે હે દેવી, આ બાળકને આપણે પણ થી ન લેવાય. ત્યારે આદ શક્તિ પણ ભગવાનથી પણ રિસાઈને મધમાખીનું સ્વરૂપ લઈ ભગવાનની પણ જટામાં પ્રવેશ કર્યો.
અરે
ત્યારે ભોળાનાથ પણ અકળાવા લાગ્યા હતા. આદ શક્તિને પણ અવાજ કરીને કહેવા લાગ્યા હતા કે હે દેવી, તમે પધારો, હું પણ તમારા વિના પણ અકળાઈ રહ્યો છું. ત્યારે આજ શક્તિ આવી ઉભા રહી હાથ જોડી કહેવા લાગ્યા હતા કે હું તમારથી એક ઘડીક પણ ગઈ તો તમે અકળાવા લાગ્યા તો આ બાળકની પણ શું દિશા હશે?
ત્યારે હઠ કરીને આ બાળકને સાથે લઈ કોઠિયા પર સવાર થઈને પણ આદ શક્તિ એના આશ્રમે આવી રહ્યા હતા.
અરે
ભોળાનાથ સર્વ પણ જાણી રહ્યા હતા. ત્યારે પણ માતાજી બાળકને પણ કહેવા લાગ્યા હતા કે હે બાળક, પણ તારે આનંદી કોઠિયાને પણ સારવા જવું પડે. સર્વ કામ સોંપી આજ શક્તિ બાળકને પણ કહેવા લાગ્યા હતા કે સર્વ દિશામાં જાજે, પણ એક દક્ષિણ દિશા પર ના જતો. ત્યારે આ બાળક પણ વિચાર કરવા લાગ્યો હતો કે સર્વ દિશામાં જવાની આજ શક્તિ માતાજી મને મના આપી રહ્યા છે, પણ એક દક્ષિણ દિશામાં કેમ જવાની ના પાડી હશે? તો લાવ પણ મને આ દક્ષિણ દિશા પર મને કોઠિયાને લઈ જઈને ચાલતો થવા દે. ત્યારે પણ આ બાળક દક્ષિણ દિશામાં જઈ ત્યાં માન સરોવર આવી રહ્યો હતો.
અરે
ચાર બાજુ જોયું તો સર્વ દેવીઓ પણ અંદર સ્નાન કરી રહી હતી. ત્યારે બાળક વિચાર કરીને કહેવા લાગ્યો હતો કે આ સર્વ આ દુશ્મનો મારા પણ આ સરોવરમાં સ્નાન કરી રહ્યા છે. તો આ બાળક હાથ પગના ઉજરડા કરી શરીર પર લોહી નીકાળીને પણ આજ શક્તિ પાસે જઈને પણ રડવા લાગ્યો હતો કે હે માતાજી, મને સર્વ પણ ગોવાળિયાઓ પણ માર મારી રહ્યા છે. ત્યાર પણ આજ શક્તિ ભોળાનાથને પણ કહીને પણ ગરગરવા લાગ્યા હતા કે હે ભોળાનાથ, આપણા બાળકને સર્વ કોઈ માર મારી રહ્યા છે, માટે આ બાળકને આપણે ભસ્મ કંકણ અને અમર ફૂલ આપી દો. ત્યારે પણ ભોળાનાથ કહેવા લાગ્યા, હે આ બાળકને પણ અમર ફૂલને આ એને પણ માથે ન નખાય. ત્યારે આજ શક્તિ પણ અદ્રશ્ય થઈને પણ ભગવાનની જટામાં પ્રવેશ કર્યો હતો.
અરે
ત્યારે ભોળાનાથ પણ કડાવા લાગ્યા હતા કે આવો આવો દેવી, તમે પધારો. ત્યારે પણ આજ શક્તિ પણ આ બાળકને માથામાં પણ અમર ફૂલ નાખી અને ભસ્મ કંકણ આપ્યું હતું. ત્યારે આ બાળક કોઠિયાને લઈ આ દક્ષિણ દિશા પર ચાલતો થયો. સર્વ દેવીઓને સ્નાન કરતા જોઈને પણ આ બાળક પણ ન્યા પહોંચી રહ્યો હતો.
તો સર્વ દેવીઓને એક પણ વાળના તાતણે સર્વ દેવીઓને પણ બાંધી આ કદમના ઝાડ પર ટીંગાડી દીધા હતા. ત્યારે પણ આ બાળક આવી કોઠિયાને પણ ઘા કરી પણ આશ્રમમાં ફેંક્યો હતો.
અરે.
ત્યારે આજ શક્તિને પણ કહેવા લાગ્યો હતો, ભોળાનાથ, આ તમારી પાર્વતી એ મને સોંપી દો, નહીતર તમારે મારી સાથે પણ યુદ્ધ કરવું પડશે. ત્યારે ભોળાનાથ પણ આજ શક્તિને કહેવા લાગ્યા હતા કે દેવી, તમારા કહેવાથી આ અમર ફૂલને પણ આ ભસ્મ કંકણિયાને પહેરાવ્યું હતું. ત્યારે ભોળાનાથ વિચાર કરી આ બાળકને પણ કહેવા લાગ્યા હતા કે આવતી સવારે આવી તો પાર્વતીને પણ લઈ જજે. ત્યારે ભોળાનાથે પણ એક પણ એના અંગમાંથી મેલ ઉતારીને પણ મેરખ બનાવ્યો હતો.
અરે.
ત્યારે મેરખ જાગી ભગવાનની પાછળ હાથ જોડી કહેવા લાગ્યો હતો કે પ્રભુ, મારે પણ શું કામ કરવાનું રહ્યું? ત્યારે ભોળાનાથે બધી સગળી વાત કરી. મેરખને પણ આજ શક્તિ સૂર્યા હતા ત્યાં પણ મોકલવાની પણ આજ્ઞા કરી હતી કે આવતીકાલે આ રાક્ષસ આજ શક્તિ પાર્વતીને પણ લઈ જવાનો છે. ત્યારે મેરખ જઈ આજ શક્તિની પાસે પણ વાત કરીને કહેવા લાગ્યો હતો. ત્યારે ડમર વગાડી આજ શક્તિને પણ જાગ્રત કરી. આજ શક્તિ જાગીને સગળી વાત કરી હતી.
અરે.
મેરખને પણ આજ શક્તિ કહેવા લાગ્યા હતા કે આવતી સવારે આવીને લઈ જવાનું કહી દેજે. ત્યારે પણ ભોળાનાથને પણ કહેવા લાગ્યો હતો કે મેરખ આવીને કહ્યું હતું કે સવારમાં આવી આ પાર્વતી પણ તને સોંપી દઈશું. ત્યારે પણ આ દૈત આવી આજ શક્તિને પણ કહેવા લાગ્યો હતો
અરે.
કે આવો આવો દેવી, તમે મારા પણ ખંભા પર સવાર થઈ જાઓ. ત્યારે પણ આજ શક્તિ જાગ્રત થઈ મંદિરમાંથી પણ જાગીને પણ મર્યા નામના દૈતની પણ માથે સવાર થઈને માથા ઉપરથી એને અમર ફૂલ કાઢી લીધું હતું. મસરક મારીને અમર્યા દૈતનો પણ પડખો ભાંગી નાખ્યું હતું.
ત્યાર પણ અમરિયા નામને દૈત્યને ખબર પડી કે આ કોઈ આજ શક્તિ પણ આવી ગઈ છે. તેનાથી અમરિયા નામનો દૈત્ય આ ભાગીને પણ ભાગવા લાગ્યો હતો.
અરે
જય સમુદ્રમાં જઈ પતાળમાં જઈ પણ સમાઈ ગયો હતો. આજ શક્તિ તેની પાછળ ઉભા રહી અને કહેવા લાગ્યા હતા, જોયું તા તો સર્વદેવનો પણ ભારો બાંધી આ દૈત્ય પણ કદમને ઝાડ ટીંગાડી દીધા હતા. તલવારની પીસીએ તોડી સર્વદેવીને પણ મુક્ત કર્યા હતા. સર્વદેવીઓને કહેવા લાગ્યા કે આ સમુદ્ર પણ તમે શોષી લ્યો. ત્યારે સર્વદેવીઓ સુસવા લાગ્યા, પણ સમુદ્રનું જળ પણ ખાલી ના થયું હતું. ત્યારે આજ શક્તિએ ઘૂંટ મારી ચાર ઘૂંટમાં સમુદ્ર પણ સુસાવા લાગ્યો હતો. દરિયાદેવ આવી આજ શક્તિને પણ કહેવા લાગ્યા હતા કે આજ શક્તિ મારા સર્વ જીવો પણ મૃત્યુ પામશે. આજ શક્તિ કહેવા લાગ્યા, મારો સોર તારા પાણીમાં પણ સમાઈ રહ્યો છે.
અરે
દરિયાદેવનો વાદુ ચડાવી અમરિયા દૈત્યને પણ બહાર ફેંકી દીધો હતો. બહાર ફેંક્યો હતો તો સર્વ દેવીઓ પણ અમરિયા નામના દૈત્યની પણ પાછળ પડી રહી હતી. ત્યારે પણ એક ગાયનું કરકું, મરેલી ગાયના કરકામાં પણ અમરિયા નામનો દૈત્ય પણ પ્રવેશ કરી ગયો હતો. તો લાવ મને આમાં પ્રવેશ કરવા દે, સર્વ દેવીઓ પણ મારી પાસે આવી નહીં શકે. ત્યારે સર્વ દેવીઓ પણ આવી ગાયના કરકામાં અમરિયા નામના દૈત્યને જોઈને ત્યાં ઉભા રહી ગયા હતા. ત્યારે પણ આજ શક્તિ સર્વ દેવીઓ થઈ અને સર્વની શક્તિના પણ એક પણ બાળકી બનાવી હતી.
અરે
બાળકીને ઉત્પન્ન કરી અને કહેવા લાગ્યા હતા કે આ ગાયના કરકામાં સોર પ્રવેશ કર્યો છે, તો જઈ અને પણ બહાર કાઢ. બાળકીએ જઈ પણ અમરિયા નામના દૈત્યને શરીર ડાળતા પણ બહાર કાઢ્યો હતો. ત્યારે સર્વ દેવીઓ પણ અમરિયા નામનો પણ દૈત્યનો પણ ભક્ષ કરવા તૈયાર થઈ હતી. ત્યારે દેવીઓ સર્વે અમરિયા દૈત્યને પણ ઘેરી લીધો હતો. ત્યારે બાળકી પણ કહેવા લાગી હતી કે મને તમે ઉત્પન્ન કરી તમે મારું નામ ધરાવો. ત્યારે આજ શક્તિ બાળકીનું નામ પણ મા મેલડી પણ રાખવામાં આવ્યું હતું.
અરે.
એ સર્વ દૈત્યની પાછળ પણ દેવીઓ પણ દોડવા લાગી હતી. પણ ત્યાંથી દૈત્યની પાછળ આજ શક્તિ પણ વિરાટ સ્વરૂપ લઈ અમરિયા નામના દૈત્યનો પણ સંહાર કરવા લાગી હતી.
બે રાખજો, બે તબલામાં.